કાગડા ભાઈ, કાગડા ભાઈ, મજા આવી ગઈ, મજા બાકી મજા આવી ગઈ. કાગડા ભાઈ, તમે તમારી પકોડી જે બનાવો છો ને, ઓહો, મજા આવી ગઈ કાગડા ભાઈ, મજા આવી ગઈ. આવી પકોડી તો આખા જંગલમાં કોઈ જ નથી બનાવતું.
હા હો પોપટભાઈ, તમારી વાત સાચી છે. કાગડાભાઈની પાણીપુરીનો સ્વાદ અલગ છે. અરે પોપટભાઈ, આ તો બધો કાગડાભાઈના મસાલાનો જાદુ છે, મસાલાનો.
હા હો મીનુ માસી, આપણે જ્યારે આ બાજુથી નીકળીએ છીએ ને ત્યારે કાગડાભાઈની જો લારી પણ દેખાઈ જાય ને તો પણ આપણા મોઢામાં તો પાણી આવી જાય છે. અને પછી તમે વિચારો કે આપણે જ્યારે તેમની પકોડી ખાઈએ ત્યારે આપણી હાલત શું થાય? બસ એ જ વાત છે અહીંયા.
સાચું કહ્યું મિત્રો, આ મસાલો અમે બહુ જ મહેનતથી ઘરે બનાવીએ છીએ, એટલે જ તમને આ પાણીપુરીનો સ્વાદ અદ્ભુત લાગે છે અને તમને આ મસાલો ગમે છે એટલા માટે જ આ ખાસ મસાલો તમારા માટે જ બનાવીએ છીએ.
કાગડાભાઈ, તમારી વાત સાચી છે, કેમ કે તમે જે મસાલો બનાવી રહ્યા છો તેવો મસાલો ચકલીબેન બનાવતા નથી. કેમ કે હું કાલે ચકલીબેનના ત્યાં પકોડી ખાવા ગઈ હતી ત્યારે તો મને તેમનો સ્વાદ એટલો બધો સારો ન લાગ્યો. ખબર નહીં કેમ, કદાચ એ મસાલામાં જ ખામી હશે, એટલા માટે મને તો તે મસાલો સારો ન લાગ્યો અને પકોડી પણ સારી ન લાગી, એટલા માટે હું અહીંયા આવી ગઈ.
કાગડાએ તો જંગલમાં પાણીપુરીની લારી કરી હતી અને બધા જ પક્ષીઓ તો કાગડાના મસાલાની વાહ વાહ કરી રહ્યા હતા. અને કાગડાનું માનવું એવું હતું કે તે જે મસાલો બનાવી રહ્યો છે પાણીપુરીનો, તે જાતે જ ઘરે બનાવે છે અને તેના કારણે તેની પાણીપુરી પણ બહુ જ ચટાકેદાર લાગે છે. અને આ બાજુ જે ચકલી બહેન પણ પાણીપુરીની લારી કરી હતી, પણ ત્યાં એટલા બધા પક્ષીઓ જતા ન હતા. આમ કાગડો તો સાંજના સમયે પોતાના ઘરે જાય છે અને કાગડીને બધી વાત કરે છે, કેમ કે આજે તો ઘણો બધો નફો થયો હતો.
અરે કાગડી, સાંભળે છે ને? આપણી પાણીપુરી તો આખા જંગલમાં પ્રખ્યાત થઈ ગઈ છે હો, અને આપણા અદ્ભુત મસાલાની વાતો તો દૂર દૂરના જંગલો સુધી ફેલાઈ ગઈ છે. મને પાક્કું લાગી રહ્યું છે કે જો આ રીતે ચાલતું રહ્યું ને તો જોત જોતામાં બહુ જ ટૂંકા સમયમાં આપણે જંગલના સૌથી અમીર પક્ષીઓ બની જઈશું.
અરે પહેલા ખુલ્લે આંખે સપના જોવાનું બંધ કર અને ખાવાનું પડ્યું છે તે ચૂપચાપ ખાઈ લે, નહીં તો બધું જ ખાવાનું બહાર ફેંકી દઈશ, સમજો ને? આવ્યો મોટો અમીર પક્ષી બનવા વાળો, અને એ મસાલામાં વળી શું છે? મસાલો મસાલો કરી રહ્યો છે. મસાલો તું બજારમાંથી લઈને આવે છે અને પાણીપુરીના પાણીમાં નાખે છે ને પાણીપુરીની લારી લઈને નીકળી જાય છે, એમાં શું વળી નવાઈની વાત છે?
કાગડીએ તો કાગડાની બોલતી જ બંધ કરી નાખી અને ત્યારે તો કાગડો એકદમ ચૂપચાપ, કોઈ પણ દલીલ કર્યા વિના જમીને સૂઈ ગયો. બીજી બાજુ જ્યારે આખું જંગલ ઘસઘસાટ ઊંઘી રહ્યું હતું, ત્યારે ચકલીબેનના ઘરમાં તો મોડી રાત સુધી લાઇટ ચાલુ હતી. તેઓ સંપૂર્ણ સમર્પણ ભાવથી પોતાના પાણીપુરીના ધંધા માટે અથાગ મહેનત કરી રહ્યા હતા, નવા સ્વાદો અજમાવી રહ્યા હતા, ગ્રાહકોને આકર્ષવા નવી યુક્તિઓ વિચારી રહ્યા હતા અને પોતાના સપનાને સાકાર કરવા એક પણ ક્ષણ વેડફવા તૈયાર નહોતા.
અરે મમ્મી, કેટલી બધી રાત થઈ ગઈ છે, હવે તારે ઊંઘવાનું નથી? ચાલ મમ્મી, સૂઈ જા. તું દિવસે પણ કેટલી મહેનત કરે છે અને રાતે પણ અત્યારે મહેનત કરી રહી છે.
અરે બેટા, મહેનત તો કરવી જ પડે ને. જ્યાં સુધી મહેનત નહીં કરીએ ત્યાં સુધી તેનું ફળ મળશે જ નહીં. હાથ ઉપર હાથ ધરીને ન બેસી રહેવાય બેટા, કંઈક તો કરવું જ પડે.
અરે મમ્મી, તું કેટલી બધી મહેનત કરે છે, પણ મને એ નથી ખબર પડતી મમ્મી કે તું રોજ મસાલો બનાવે છે અને રાત્રે ઘરે પાછી આવીને એ બધો જ મસાલો ફેંકી દે છે, એવું કેમ કરે છે? તે જે મસાલો આજે બનાવ્યો હોય તે ત્રણ ચાર દિવસ ચાલે તો ના ચાલે?
અરે બેટા, જુઓ, આપણે સારો ધંધો કરવો હોય ને તો વફાદાર રહેવું પડે અને એટલા જ માટે હું આ મહેનત કરી રહી છું. જ્યાં સુધી આપણા ધંધાની કિંમત આપણે નહીં સમજીએ ત્યાં સુધી બીજા પક્ષીઓને પણ આ ધંધાની કિંમત નહીં સમજાય, સમજાયું ને? એટલા માટે આપણા ધંધા સાથે આપણે વફાદાર રહેવું પડે. એટલા માટે આપણે જે પણ મસાલો છે તે રોજ બદલવો પડે અને ત્યાંથી જ તો આપણા ગ્રાહકો તંદુરસ્ત રહે તેનું આપણે ધ્યાન રાખવું પડે. એટલા માટે આ બધી મહેનત કરવી પડે બેટા.
અરે મમ્મી, વાત તો સાચી જ હો, કેમ કે જ્યાં સુધી આપણા ગ્રાહકો છે ત્યાં સુધી આપણો આ ધંધો છે. બાકી તો જો આપણા ધંધામાં આપણા ગ્રાહકો નહીં આવે તો પછી આપણો ધંધો જ કેવી રીતે થશે?
ખૂબ જ સરસ બેટા, તને ખબર પડી ગઈ. મારા બંને બચ્ચા તો ખૂબ જ હોશિયાર છે. ચલો બચ્ચો, આપ હવે તમે જઈને સૂઈ જાઓ, અત્યારે રાત પડી ગઈ છે. જાઓ હવે, જલ્દીથી સૂઈ જાઓ.
ચકલીબેન તો અડધી રાતે જ જાગીને પોતાના ધંધા માટે કામે લાગી ગયા હતા. આ બાજુ સવારે વહેલા કાગડાભાઈ રોજની જેમ પોતાની પાણીપુરીની લારી લઈને આવી ગયા. તેમની પાણીપુરી એટલી સ્વાદિષ્ટ હતી કે ખૂબ જ સરસ રીતે વેચાતી હતી અને હવે તો કાગડાભાઈના રોજના ગ્રાહકો પણ બંધાઈ ગયા હતા. એક દિવસ કાગડાભાઈ અચાનક જ વહેલા ઘરે જવા નીકળ્યા, કેમ કે તેમનો મસાલો પૂરો થઈ ગયો હતો.
અરે, આજે તો વહેલા વહેલા પધાર્યા છો, કેમ? આજે ધંધો પતાવીને આવ્યા છો કે પછી એમ જ હાલ્યા આવો છો? હવે મોઢામાં મગ ભર્યા છે કે શું? કંઈક બોલશો તો ખબર પડે કે આજે કેમ વહેલા ઘરે પધાર્યા છો.
અરે કાગડી, વાત એમ છે કે પાણીપુરીનો મસાલો પતી ગયો છે. એના વગર તો પાણીપુરી અધૂરી જ લાગે ને? એટલે જ આજે દુકાન વહેલી બંધ કરીને ઘરે આવવું પડ્યું. અને હવે તરત જ બજારે જાઉં છું અને બજારે જઈને મસાલો લઈને આવું છું.
હા, હવે બજારમાં જાઓ છો તો જલ્દી પાછા આવજો, જમવાનું બને તે પહેલાં. જો જમવાનું ઠરી ગયું અને મને ફરી બનાવવાનું કહેશો તો હું નહીં બનાવું, તમારે જાતે જ બનાવીને ખાવું પડશે, ધ્યાન રાખજો. અને જાઓ જાઓ, તમારા ધંધાની વાતો લઈને અહીંથી.
પાણીપુરીના મસાલા માટે કાગડીના આદેશ સાંભળીને કાગડો એક પણ શબ્દ બોલ્યા વગર ચૂપચાપ ત્યાંથી સરકી ગયો, જાણે એને ખબર જ હોય કે આનો કોઈ જવાબ નથી. એણે તરત જ બજાર તરફ પોતાની પાંખો ફેલાવી અને ઉડાન ભરી. એના મનમાં બસ એક જ વિચાર હતો, ઝડપથી મસાલો લઈ આવું. પણ ભાગ્યને કંઈક બીજું જ મંજૂર હતું. કાગડો જે દુકાનેથી હંમેશા ખરીદી કરતો હતો તે દુકાન આજે બંધ હતી. કાગડાને એ દુકાન સિવાય ક્યાંયથી ખરીદવાની ટેવ ન હતી. હવે શું કરવું? આ એક મોટો પ્રશ્ન હતો જે કાગડાના મનમાં ઘુમરાઈ રહ્યો હતો.
કાગડીના કાળા મોઢા પરથી જ મને ખબર હતી કે આજે કંઈક અમંગળ થવાનું જ છે. જ્યારે પણ આ કાળમુખીનું મોં જોઈને નીકળું છું ત્યારે કંઈક ને કંઈક આફત આવી જ પડે છે. મારો સમય જ એવો ખરાબ ચાલી રહ્યો છે કે શું કહું. જે દુકાન ક્યારેય બંધ નથી હોતી તે આજે મારો મસાલો ખૂટ્યો ત્યારે જ બંધ થઈ. હવે બીજું શું? ચાલો બીજી દુકાને, બીજો કોઈ ઉપાય નથી. આમે કાળમુખીનું મોઢું જોઈને નીકળીએ એટલે આવું જ થાય ને?
દુકાન બંધ હતી એટલે કાગડાએ કચવાતા મને બીજી દુકાન તરફ પ્રયાણ કર્યું. મનમાં ને મનમાં એ કાગડી પર ભડકાઈ રહ્યો હતો, પણ અત્યારે એનો કોઈ અર્થ ન હતો. તે એક નવી જ દુકાને આવી પહોંચ્યો. આ દુકાન એના માટે સાવ અજાણી હતી. અહીં ભાવતાલ શું હશે, વસ્તુની ગુણવત્તા કેવી હશે, કંઈ જ ખ્યાલ ન હતો. એક અજાણ્યા પ્રદેશના ભટકતા મુસાફર જેવી એની હાલત હતી, જ્યાં દરેક પગલે અનિશ્ચિતતા હતી. બસ ગમે તેમ કરીને મસાલો મળી જાય તેવી કાગડાની ઈચ્છા હતી. ત્યારે કાગડો બોલ્યો.
અરે શેઠ, પાણીપુરીનો એવો મસાલો છે તમારી પાસે જે પાણીમાં નાખીએ ને તો એનો સ્વાદ સાવ અનોખો જ આવી જાય. એવો મસાલો કે જે પાણીપુરી ખાય ને તે બસ ઘેલા બની જાય. મારે એવો જ જાદુઈ મસાલો જોઈએ છે.
હા, છે ને મારી પાસે. તમને કેવો મસાલો જોઈએ છે તે કહો. મારી પાસે એક સામાન્ય ગુણવત્તાવાળો મસાલો છે, એક ઉત્તમ ગુણવત્તાવાળો મસાલો છે અને એક સાવ હલકી ગુણવત્તાવાળો મસાલો છે. આમાંથી કયો આપું તમને? અને હા, પહેલેથી જ કહી દઉં કે આમાં કોઈ સ્વાદમાં ફેર નહીં આવે. બધાનો સ્વાદ એક જ આવશે. પરંતુ આ બધાના ભાવ અલગ અલગ છે. જે ઉત્તમ ગુણવત્તાવાળો મસાલો છે તેનો ભાવ વધારે છે અને જે હલકી ગુણવત્તાવાળો મસાલો છે તેનો ભાવ ઓછો છે. હવે તમે કહો, તમે કયો મસાલો લેશો?
દુકાનદારની આ વાત સાંભળીને કાગડો ખરેખર ગૂંચવણમાં પડી ગયો. તે વિચારવા લાગ્યો, જો બધાનો સ્વાદ સરખો જ આવવાનો હોય તો પછી હું શા માટે વધારે પૈસા ખર્ચું? ઓછી ગુણવત્તાવાળો મસાલો જ લઉં. સ્વાદ તો એક જ આવવાનો છે ને? આમાં મારા પૈસા પણ બચી જશે અને મારો ફાયદો પણ થઈ જશે. આ વિચારીને કાગડાએ ઓછી ગુણવત્તાવાળો મસાલો લેવાનું નક્કી કર્યું.
શેઠ, મને જે ઓછી ગુણવત્તાવાળો મસાલો છે તે આપો.
શેઠને પૈસા આપી મસાલો લઈને કાગડો ભારે હૈયે પણ આશાભરી નજરે પોતાના માળા તરફ પાછો ફરી રહ્યો હતો. રસ્તામાં તેના મનમાં સતત એક જ વિચાર ઘુમરાતો હતો, આજે જ્યારે હું કાગડીને આપણા મસાલાના નફા વિશે કહીશ ત્યારે તે કેટલી ખુશ થશે. તેની આંખોમાં ચમક અને ચહેરા પર સંતોષ જોઈને મારું મન પણ શાંતિ અનુભવશે. આવા મીઠા વિચારોમાં ખોવાયેલો કાગડો ક્યારે ઘરે પહોંચી ગયો તે તેને ખબર જ ના પડી.
અરે વાહ, આજે તો વહેલા ઘરે આવી ગયા છો. આ રીતે જ વહેલા ઘરે આવતા હોય તો વધારે માથાકૂટ થાય ખરા?
હા કાગડી, તારી વાત સાચી છે, પરંતુ આજે તો નફો કરીને આવ્યો છું, નફો. હું જે દુકાનેથી મસાલો લાવતો હતો ને, તે આજે બંધ હતી, એટલે હું બીજી દુકાને ગયો. ત્યાં મને મસાલો થોડો સસ્તામાં મળી ગયો અને સ્વાદમાં પણ સરખો હતો. ત્યારે તો મેં ઓછી કિંમતમાં તે જ મસાલો લઈને આવી ગયો છું. બોલ કાગડી, થયો ને નફો?
હા, હવે તમે થોડુંક સમજ્યા છો. ધંધામાં આ રીતે નફો કરતા શીખો તો કંઈક ધંધો આગળ વધે. અને હવે ચાલો જલ્દીથી હાથ મોઢું ધોઈને જમી લો, જમવાનું તૈયાર જ છે.
કાગડો અને કાગડી અત્યંત પ્રસન્ન હતા. તેમની ખુશીનું કારણ એ હતું કે કાગડાએ લાવેલો નવો મસાલો તેમની પાણીપુરીનો સ્વાદ અનેક ગણો વધારી દેશે એવું તેમને લાગતું હતું. બીજી સવારે વહેલી પરોઢીએ કાગડે તો નવો મસાલો નાખીને બધા જ પક્ષીઓને પાણીપુરી આપી અને બધા જ પક્ષીઓએ એ તો પાણીપુરી ખાધી.
કાગડાભાઈ, આજે તો પાણીપુરીનો સ્વાદ જ કંઈક અલગ છે. મોંમાં મૂકતા જ જાણે જીભ પર નૃત્ય કરવા માંડે છે. દરેક કોળિયો એક નવા જ આનંદનો અનુભવ કરાવે છે. આજે તો બસ પાણીપુરી જ ખાધે રાખવાનું મન થાય છે. મારું પેટ ભલે ભરાઈ જાય, પણ મન તો નથી જ ભરાતું. ખરેખર કાગડાભાઈ, આજે તો આ પાણીપુરીએ દિલ જીતી લીધું છે.
પક્ષીઓને તો કાગડાની પાણીપુરી આજે કંઈક જુદી જ લાગતી હતી. તેમાં અલગ જ સ્વાદ ઘોળાયેલો હતો અને એટલે જ બધા પક્ષીઓ કાગડાની પાણીપુરીની વાહવાહી કરતા થાકતા ન હતા. સાંજનો સમય થયો અને કાગડો પોતાના ઘર તરફ જવા નીકળી પડ્યો. ઘરે પહોંચીને તેણે દિવસભરની આ બધી વાત કાગડીને કહી.
અરે કાગડી, આજે તો આપણા ધંધાએ અલગ જ તેજ પકડ્યું છે. ખબર છે, આપણે જે નવો મસાલો લાવ્યા હતા ને, તે તો બધા જ પક્ષીઓને ખૂબ જ પસંદ આવ્યો છે. આજે તો બધા પક્ષીઓ આપણી વાહ વાહ કરતા થાકતા નહોતા.
આમ કાગડી અને કાગડો તો પોતાના ધંધા વિશે પોતાના જ વખાણ કરતા હોય છે. વાતો કરતા કરતા જ આખી રાત વીતી જાય છે. સવારે વહેલા કાગડો તો તેના ધંધા પર પહોંચી પણ જાય છે. આજે તો કાગડો વહેલા પહોંચી ગયો હતો ધંધો કરવાની ખુશીમાં. ત્યારે જ કાગડાને પક્ષીઓ આવતા દેખાય છે.
અરે કાગડા, શું નાખીને આપ્યું હતું તે ખબર કંઈ પડે છે? આખી રાત મને મારા પેટમાં દુખ્યું. કંઈક સારું નાખ, શરમ નથી આવતી? કંઈક અવળું સવળું નાખીને અમને આવી પાણીપુરી આપી દીધી.
અરે, તને તો પેટમાં દુખ્યું છે, મને તો આખી રાત ઉલટીઓ થઈ છે અને આજે તો હું ડૉક્ટર પાસે દવા લઈને આવી છું. જ્યારે ડૉક્ટર પાસે ગઈ ત્યારે ડૉક્ટર સાહેબે પણ મને કહ્યું કે તમે જે પાણીપુરી ખાધી હતી તેના કારણે જ આ તમને થયું છે. માંડ માંડ બચી છું, માંડ માંડ. દોસ્તો, આ કાગડા ઉપર ભરોસો ના કરાય અને આવી પાણીપુરી ના વેચવા દેવાય. આની પાણીપુરીની લારી તોડી નાખો, કાગડાને ખબર પડે. અને જો કાગડો જો વચ્ચે પડે તો કાગડાને પણ બે પાંખો કાપીને કાગડી પાસે પહોંચાડી નાખીશું. ચાલો દોસ્તો, તૂટી પડો કાગડાની લારી પર.
મીનુ માસીનું આટલું કહેતા જ બધા પક્ષીઓ તો કાગડાની લારી ઉપર તૂટી પડ્યા. તેઓ તોડફોડ કરવા લાગ્યા. પક્ષીઓ તો કાગડા ઉપર પણ તૂટી પડ્યા. કાગડાએ પોતાનો જીવ બચાવવાનું નક્કી કર્યું. એટલામાં તો કાગડો દૂમ દબાવીને ત્યાંથી ભાગી ગયો. કાગડો મનમાં વિચારતો હતો કે મારો જીવ તો બચી ગયો, લારી તો બીજી આવી જ જશે. આ બાજુ તો કાગડાની પાણીપુરીની લારીના ભૂક્કા બોલાવી નાખ્યા હતા. હવે તો માત્ર જંગલમાં એક જ પાણીપુરીની લારી હતી અને તે હતી ચકલીબેનની. હવે તો ચકલીબેનની લારીએ ભીડ જોવા મળતી હતી અને કહેવાય છે ને કે જ્યારે મહેનત કરીએ છીએ ને ત્યારે તેનું ફળ તો ભગવાન આપે છે. બસ આ એ જ હતું. ચકલીબેનના ત્યાં તો હવે ભીડ જામી રહેતી અને ચકલીબેનની પાણીપુરી તો હવે આખા જંગલમાં પ્રખ્યાત થઈ અને ત્યારબાદ તો ચકલીબેનનું જીવન સુખ શાંતિથી ચાલવા લાગ્યું.
મિત્રો, જો તમને અમારી વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.